રાજકોટમાં ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. શહેરમાં રિજિયોનલ બાયોટેકનોલોજી કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. મિશનના ડાયરેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આઈટીની જેમ બાયોટેકનોલોજી ક્ષેત્રમાં પણ ઉજ્જવળ ભવિષ્ય અને વ્યાપક તકો રહેલી છે. આ કોન્ક્લેવમાં ઉદ્યોગપતિઓ, શિક્ષણવિદો અને સંશોધકો મંચ પર બાયોટેકનોલોજી પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસ અંતર્ગત મળતી નાણાકીય સહાય અને અન્ય સરકારી યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવશે. આ કોન્ક્લેવનો મુખ્ય ઉદ્દેશ્ય સૌરાષ્ટ્રના યુવાનો અને ઉદ્યોગ સાહસિકોને આ ક્ષેત્રમાં સંશોધન અને વિકાસ માટે પ્રોત્સાહિત કરવાનો છે.
જે એટલા એ એ કોલી જે કાઢવા માટે જ અમે બેઠા છીએ અને પ્લસ અમે જે આપણું જે છવ્વીસ તારીખનો કાર્યક્રમ એના માટે જ છે કે ભાઈ કોઈ એપ્લાય થયો છે તો એને પૂછશું કે ભાઈ તને શું તકલીફ પડે છે, આનું સરળીકરણ કેવી રીતે થઈ શકે, કોઈને રિસર્ચ પેપર આપવું છે તો એનું સરળીકરણ કેવી રીતે થઈ શકે. એટલે ઓપન હાઉસ છે, વન વે નથી કે અમે જ અમારી પોલિસીના વખાણ કરીએ, પણ અમારે કાંઈ સુધારાની જરૂર હોય તો અમે એ સાંભળશું ને અમે એ પ્રમાણે સુધારા કરશું, હંડ્રેડ પર્સન્ટ કરશું. સૌરાષ્ટ્રમાં અત્યારે જે કંઈ પણ છે આપણે બધાને એટલા માટે બોલાવ્યા છે કે આપણે સાપર છે, વેરાવળ છે, જીઆઈડીસી અલગ અલગ ઘણી છે, મેટોડા છે, તો ઓલરેડી વેલ ડેવલપ છે, અલગ અલગ ઉદ્યોગો, મશીન ટૂલ્સ છે, તો રાજકોટનું એક નામ છે. તો કોઈ પણ નવી વસ્તુ કોઈ છે એ સ્વીકારવા માટે આ વિસ્તાર જે જાણીતો છે. જે મોરબીનો દાખલો આપ્યો તો નળિયામાંથી અત્યારે લોકો સિરામિક સુધી પહોંચી ગયા. તો આ જો આપણે એને બતાવીએ કે ભાઈ આ એક આ સારું એક ફિલ્ડ છે, સરકારની સારી એક પોલિસી છે, આમાં અનેક તમે બાયોફ્યુલ છે, ભવિષ્ય છે બાયોફ્યુલ, બધા જાણીએ છીએ આપણે, પછી ફર્ટિલાઇઝર છે, વેક્સિન છે, પછી ફાર્મા સેક્ટર છે, ફાર્મા તો ગુજરાતનું નામ છે એમાં. તો એ ખાલી એક જ્યાં સેન્ટ્રિક છે કે સેન્ટ્રલ ગુજરાતમાં કે એટલા પૂરતું નહીં, પણ સૌરાષ્ટ્રમાં પણ ઉદ્યોગકારો છે એનો લાભ લેતા થાય એના માટેની આપણે આ કોશિશ છે આપણી. કચાશનું કેવું છે કે આમાં નવી કોઈ વસ્તુ આવે ને, આ નવું ફિલ્ડ છે, બાયોટેકનોલોજી નવું ફિલ્ડ છે. અત્યારે આપણે કોઈ નવી વસ્તુ ક્યારે કે એકવાર કોઈ સક્સેસ જાય ને લોકો જોવે. આજે આપણે નવું કોઈ બાઇકનું મોડલ લોન્ચ થાય ને તો આપણે પેલા છ મહિના રાહ જોઈએ કે ભાઈ જેને લીધું એને પૂછીએ કે ભાઈ આમાં લેવા જેવું છે. તો આ તો આખું નવું જ આખું છે. જે મોટી મોટી કંપનીઓ છે ઓલરેડી એ ફાર્માની છે, ઇન્ટાસ છે કે મેનકાઇન્ડ છે કે ઝાયડસ છે, તો એના એન્સલી કોઈ હોય તો કોઈને જોબ વર્ક કરતો હોય તો એને ખબર છે કે આ સક્સેસફુલ છે, આમાં કરશું તો અમને કોઈ પણ નવો વ્યક્તિ આવે ને જોવે કે ભાઈ હું જે વસ્તુ બને મારી વેચાશે કે નહીં. તો અત્યારે હવે એ સ્ટેજ આવી ગયું છે કે આમાં સક્સેસ છે, લોકોને દેખાય છે. હવે આપણે જે કરવું છે એનો વ્યાપ વધારવો છે. અત્યારે મેં નવી પોલિસીમાં સિત્તેર કંપનીઓને ઇન પ્રિન્સિપલ આપી દીધી છે અને દસ કંપની ઓલરેડી અમારી પાસે આવી ગઈ છે ફાઇનલ સેન્કશન માટે, અને એક કંપનીનું અમે ઓલરેડી સેન્કશન પણ કરી દીધું છે. એટલે આ જે છે ને એ કરોડોમાં એના રોકાણો થાય. એટલે જ્યારે આ પાઇપલાઇનમાંથી હવે ટૂંકમાં એનો બહાર નીકળવાનો ટાઈમ આવી ગયો છે, હવે આવશે ત્યારે તમે શું દેખાશે કે હવે આટલું બધું આનું વ્યાપ વધ્યો છે.